મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ Pradhanmantri Aawas Yojana શહેરી ટુ પોઈન્ટ ઝીરો સરકાર તરફથી મિત્રો વ્યાજબી ભાવે મળશે ઘર. વાત કરીએ ઓનલાઈન જ અરજી કરવાની છે. એના માટે Pradhanmantri Aawas Yojana હેઠળ છે વ્યાજબી ભાવે તમારે ઘર મેળવવું હોય તો એક અમૂલ્ય તક છે. એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાના છે. જેમાં મિત્રો વાત કરીએ પાદરા છે, અંકલેશ્વરની અંદર છે, ઉપલેટા છે, ધોળકા છે, અમરેલી છે, બરાબર, હાથીજણ અમદાવાદ છે, તર તરસમિયા ભાવનગર છે મિત્રો, જેતપુર છે, મહુવા છે, નવસારી છે, શાસ્ત્રીનગર ભાવનગર છે, બરાબર. અને વડોદરાની અંદર છે ગોરવા છે, ગોત્રી છે, બરાબર, અટલાદરા પ્લોટ એ છે, અટલાદરા પ્લોટ બી છે, મહેમદાબાદ છે, બરાબર, સુરત. સુરતની અંદર વાત કરીએ તો છાપરા ભાઠા છે, કોસદ છે, બરાબર, અમરોલી છે, સચિન કંસાટ છે. તો રાજ્યના તેર શહેરોની અંદર વીસ સ્થળોએ પાત્રતા નાગરિક માટે છે મિત્રો Pradhanmantri Aawas Yojana અંતર્ગત છે મિત્રો મકાન અને અન્ય નાગરિકો માટે જે બોર્ડ વિનામૂલ્યે જે કહેવાય ને કે ઓફર્ટેબલ દરે મકાન મેળવવાની એક અમૂલ્ય તક છે. એના માટે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. એ વેબસાઇટ પણ આપેલી છે. આ જે વિશેષ બેનર છે મિત્રો, અમારી ચેનલ છે વોટ્સઅપની ચેનલ, એમાં મૂકેલું છે, તો એ અવશ્ય એમાં જોડાઈ જજો મિત્રો. યોજનાનો પ્રકાર છે ઈડબ્લ્યુએસ બે, બરાબર. અરજી સાથે તમારે ભરવાના છે સાડા સાત હજાર રૂપિયા. મકાનની કિંમત રહેશે નવ લાખ રૂપિયાની અંદર મકાન મળી જશે. સગવડતાની અંદર મિત્રો વાત કરીએ તો one point five bedroom hall kitchen, બરાબર, અને કાર્પેટ એરિયા છે તમને એકતાલીસ ચોરસ મીટર, બરાબર, એટલે કે ચારસો ને એકતાલીસ ચોરસ ફૂટ તમને મળવા પાત્ર થશે મિત્રો. અરજદાર છે ઓનલાઈન જે વેબસાઇટ આપેલી છે વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની છે. છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ. આ બેનર છે તમને અમારી વોટ્સઅપની ચેનલ છે એમાં મળી જશે મિત્રો.